નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એક એવા સુપર ફૂડ વિશે અને એ સુપર સુપરફૂડનું નામ છે મિત્રો ડ્રેગન ફ્રૂટ ઘણા બધા લોકોએ નામ પહેલીવાર સાંભળ્યું હશે અને ઘણા બધા લોકો એને જાણતા પણ હશે અને એને ખાતા પણ હશે પણ શું મિત્રો ડ્રેગન ફ્રૂટને સુપરફૂડ કહી શકાય તો મિત્રો એનો જવાબ છે હા મિત્રો ડ્રેગન ફ્રૂટને સુપરફૂડ પણ આપણે કહી શકીએ છીએ કારણ કે એની અંદર ભરપૂર માત્રામાં વિટામિન્સ મિનરલ્સ અને ઘણી બધી એની અંદર પ્રોપર્ટી છે કે જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને ઘણા બધા ભયંકર રોગોનું રિસ્ક એટલે કે જોખમ ઘટાડવામાં મદદરૂપ થાય છે તો મિત્રો એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ સુપરફૂડ જેનું નામ છે ડ્રેગન ફ્રૂટ તો એની આપણે વાત કરીએ તો મિત્રો એની અંદર કયા કયા તત્વો રહેલા છે તો એની અંદર પ્રોટીન આયરન ફાઈબર વિટામિન સી વિટામિન ઈ મેગ્નેશિયમ વગેરે જેવા તત્વો મિત્રો ભરપૂર માત્રામાં રહેલા છે આજના વિડીયોમાં હું તમને ડ્રેગન ફ્રૂટ ખાવાથી પંદર ફાયદાઓ વિશે વાત કરીશ ડ્રેગન ફ્રૂટ ખાવાથી આપણા શરીરમાં પંદર ફાયદાઓ થાય છે કયા કયા થાય છે ફાયદા એની હું તમને વાત કરવાનો છું તો મિત્રો પહેલો ફાયદાની વાત કરું તો મિત્રો રિડ્યુસ રિસ્ક ઓફ ડાયાબિટીસ ડાયાબિટીસ થવાનું જોખમ ઘટાડી દે છે મિત્રો ડ્રેગન ફ્રૂટ કન્ટેન્સ હાઈ એમાઉન્ટ ઓફ ફાઈબર મેન્ટેન્સ બ્લડ સુગર લેવલ મિત્રો રેગ્યુલર કન્જપ્શન ઓફ ધીસ ફ્રૂટ કેન હેલ્પ બેલેન્સ બ્લડ સુગર લેવલ મિત્રો તમે આ ફ્રૂટ ખાઓ છો તો તમારા બ્લડ સુગર લેવલને મેન્ટેન કરવાનું કામ કરે છે એટલે કે પહેલો ફાયદો એ છે કે તે રિડ્યુસ રિસ્ક ઓફ ડાયાબિટીસ મિત્રો બીજા નંબરના ફાયદાની વાત કરું તો રિડ્યુસ રિસ્ક ઓફ કેન્સર મિત્રો ડ્રેગન ફ્રૂટ કન્ટેન્સ એન્ટી કેન્સર પ્રોપર્ટી ધેટ કેન રિડ્યુસ રિસ્ક ઓફ કોલોન કેન્સર મિત્રો ડ્રેગન ફ્રૂટ કન્ટેન્સ હાઈ એમાઉન્ટ ઓફ વિટામિન સી એન્ડ ઇટ પ્લે ઇમ્પોર્ટન્ટ રોલ ઇન બુસ્ટિંગ ઇમ્યુન સિસ્ટમ મિત્રો એના લીધે આપણા શરીરમાં કેન્સરનું રિસ્ક એટલે કે એનું જોખમ ઘટાડી દે છે મિત્રો વિટામિન સી ની વાત કરું તો વિટામિન સી ઇઝ અ પાવરફુલ એન્ટી ઓક્સિડન્ટ ધેટ પ્રિવેન્ટ યુ ફ્રોમ વેરિયસ ક્રોનિક ડિઝીઝ મિત્રો ત્રીજા નંબરના ફાયદાની વાત કરું તો હેલ્પ બુસ્ટ ઇમ્યુનિટી આપણી રોગ પ્રતિકારક શક્તિને બુસ્ટ કરવાનું કામ કરે છે એને વધારવાનું કામ કરે છે મિત્રો ડ્રેગન ફ્રૂટ કન્ટેન્સ હાઈ લેવલ ઓફ વિટામિન સી ધેટ બુસ્ટ ઇમ્યુનિટી મિત્રો તમે વન કપ એટલે કે મિત્રો બસો ગ્રામ ડ્રેગન ફ્રૂટ તમે એક દિવસમાં તમે એને કન્ઝ્યુમ કરી શકો છો એટલે કે તમે એને ખાઈ શકો છો તમે ડ્રેગન ફ્રૂટ પણ ખાઈ શકો છો અથવા તેનો જ્યુસ બનાવીને પણ તમે ખાઈ શકો છો દિવસનો તમે બસો ગ્રામ મિત્રો બીજા ફાયદાની વાત કરું તો ગુડ ફોર ડાયજેશન મિત્રો એ આપણા શક્તિ માટે ખૂબ જ સારું કહેવાય છે મિત્રો ડ્રેગન ફ્રૂટ ઇઝ એ રીચ સોર્સ ઓફ ઓલિગોસેકેરાઈટ્સ દેટ હેલ્પ ઇન ગ્રોથ ઓફ ગુડ બેક્ટેરિયા લાઇક ફ્લોરા વિચ હેલ્પ ઇન સ્મૂથ ડાયજેશન મિત્રો ડ્રેગન ફ્રુટની અંદર એવું તત્વ છે કે જે શું કરે છે કે આપણા શરીરની અંદર જે પાચન તંત્ર છે એની અંદર બેક્ટેરિયાને પ્રોડ્યુસ કરવાનું કામ કરે છે એને ગ્રોથ કરવાનું કામ કરે છે અને એના લીધે આપણી પાચન શક્તિ એકદમ મજબૂત થઈ જાય છે ડ્રેગન ફ્રુટ કન્ટેન્સ હાઈ ફાઈબર દેટ ઓલ્સો હેલ્પ ડાયજેસ્ટિવ હેલ્થ એન્ડ હેલ્થ રિડ્યુસ રિસ્ક ઓફ કેન્સર એન્ડ કાર્ડિયો વસ્ક્યુલર ડિઝીઝ મિત્રો એની અંદર ફાઈબર ભરપૂર માત્રામાં છે જેના લીધે પાચન શક્તિ મજબૂત થાય છે અને જે લોકોને કબજિયાતની તકલીફ હોય છે એ લોકો માટે તો આ એક રૂપ કહેવામાં આવે છે મિત્રો પાંચમા નંબરના ફાયદાની વાત કરું તો ઇટ ઇઝ અ ગુડ ફોર હાર્ટ આપણા હૃદય માટે ખૂબ જ સારું કહેવામાં આવે છે મિત્રો ડ્રેગન ફ્રૂટ કન્ટેન્સ બિટા લાઈન્સ ધેટ રિડ્યુસ બેડ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ એટલે કે લો ડેન્સિટી લાઈપ ઓફ પ્રોટીન આપણા શરીરની અંદર જે બેડ કોલેસ્ટ્રોલ છે એને ઘટાડવાનું કામ કરે છે મિત્રો મિત્રો ટીની ડાર્ક બ્લેક સીડ્સ ઇન્સાઈડ ધ ફ્રૂટ આર રીચ ઇન ઓમેગા થ્રી એન્ડ ઓમેગા નાઇન ફેટી એસિડ ધેટ આર ગુડ ફોર હાર્ટ એન્ડ રિડ્યુસ ધ રિસ્ક ઓફ કાર્ડિયો વસ્ક્યુલર મિત્રો ડ્રેગન ફ્રુટની અંદર કાળા કલરના તમને સીડ્સ જોવા મળશે એ સીડ્સની અંદર ઓમેગા થ્રી અને ઓમેગા નાઇન ફેટી એસિડ્સ હોય છે જે શું કરે છે કે હાર્ટ ડિઝીઝનું રિસ્ક એટલે કે આપણા હૃદયમાં કોઈ પણ પ્રકારની તકલીફ થવા દેતું નથી મિત્રો છઠ્ઠા નંબરના ફાયદાની વાત કરું તો ફાઇટ્સ એજિંગ સ્કીન આપણી ચામડી માટે ખૂબ જ ફાયદાકારક છે અને આપણે ઘણા લોકો નાની ઉંમરમાં મોટી ઉંમર જેવા દેખાવા લાગતા હોય તો એ લોકો માટે પણ ડ્રેગન ફ્રૂટ ખૂબ જ ફાયદાકારક છે મિત્રો ફાસ્ટર એજિંગ કે આપણે નાની ઉંમરમાં મોટા દેખાવા લાગીએ છીએ તો એ થવા પાછળનું કારણ કહીએ તો મિત્રો ફાસ્ટર એજિંગ કેન બી કોઝ ડ્યુ ટુ સ્ટ્રેસ અત્યારે સ્ટ્રેસ મોટામાં મોટો પ્રોબ્લેમ છે જે જે લોકો બિઝનેસ કરતા હોય જે લોકો જોબ કરતા હોય એ લોકોને રોજે રોજ એ લોકોને સ્ટ્રેસ સહન કરવો પડતો હોય છે હવે એ લોકો માટે તો ડ્રેગન ફ્રૂટ એક વરદાન રૂપ છે અને બીજું આપણે વાત કરીએ તો જે ફાસ્ટર એજિંગ એટલે કે નાની ઉંમરમાં મોટી ઉંમર જેવા લાગીએ એની પાછળનું કારણની વાત કરીએ તો એક છે સ્ટ્રેસ બીજું છે પોલ્યુશન અને ત્રીજા નંબરની વસ્તુ છે અને એ છે પોઅર ડાઇટ કે આપણે લાઈફ એટલી ફાસ્ટ થઈ ગઈ છે આપણી લાઈફ જેમાં આપણે બરાબર પૂરતો ન્યુટ્રિશન યુક્ત આપણે ખોરાક લઈ શકતા નથી તો तुम ड्रेगन फ्रूट लो तो एनी अंदर हाई एमाउंट ऑफ हाई रिच सोर्स ऑफ इज द एंटी ऑक्सीडंट ड्रेगन फ्रूट इज अ रीच सोर्स ऑफ एंटी ऑक्सीडंट कैन ट्रीट सनबर्न ड्राई स्किन एंड एक्ने इट ऑल्सो कंटेन्स हाई लेवल ऑफ विटामिन सी हेल्प इन ब्राइटर स्किन मित्रों यू कैन प्रिपेयर ड्रेगन फ्रूट ज्यूस एंड ड्रिंक इट वंस अ डे ફોર અ રેડિયન્ટ સ્કિલ મિત્રો તમે ડ્રેગન ફ્રૂટનો જ્યુસ તૈયાર કરી અને દિવસમાં તમે એકવાર લઈ શકો છો મિત્રો સાતમા તો ઇટ ઇઝ અ ગુડ ફોર હેર આપણા વાળ માટે ખૂબ જ સારું કહેવાય છે મિત્રો ડ્રેગન ફ્રૂટ ઇઝ હાઈ સોર્સ ઓફ ન્યુટ્રીયન્ટ સો ઇટ રિડ્યુસ હેર ડેમેજ કોઝ બાય આર્ટિફિશિયલ હેર કલર આપણે જો જે લોકો આર્ટિફિશિયલ હેલ્થ હેરના જે કલર લગાવતા હોય અને એના લીધે જો હેર આપણા ડેમેજ થતા હોય તો મિત્રો ડ્રેગન ફ્રૂટ એ આપણા હેરને ડેમેજ થતાં રોકવાનું કામ કરે છે એન્ડ ઓલ્સો ઇમ્પ્રુવ હેર ટેક્સચર એન્ડ મેક યોર હેર મોર સોફ્ટ એન્ડ શાઇની મિત્રો તમારા વાળને એકદમ સોફ્ટ બનાવવાનું કામ કરે છે અને એકદમ શાઇની બનાવવાનું કામ કરે છે મિત્રો આઠમા નંબરના ફાયદા વિશે વાત કરું તો ઇટ ઇઝ અ ગુડ ફોર બોન્સ મિત્રો આપણા હાડકા માટે ખૂબ જ ફાયદારૂપ છે એ આપણા બોનને હેલ્ધી બનાવવાનું કામ કરે છે ઇટ ઇઝ અ સુપર ફૂડ આગળ વાત કરીએ પ્રમાણે મિત્રો ડ્રેગન ફ્રુટ ઇઝ અ સુપર ફૂડ કન્ટેન્ટ હાઈ લેવલ ઓફ મેગ્નેશિયમ એની અંદર મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે અને ઇટ હેલ્પ ઇન સ્ટ્રોંગર બોન હેલ્થ આપણા હાડકાને મજબૂત કરવાનું કામ કરે છે મિત્રો નવમા નંબરના ફાયદાની વાત કરું ઇટ ઇઝ અ ગુડ ફોર આઈસ આપણી આંખો માટે ખૂબ જ ગુડ છે ખૂબ જ સારું છે મિત્રો ડ્રેગન ફ્રટ કન્ટેન્સ બીટા કેરોટીન એની અંદર બીટા કેરોટીન નામનું તત્વ છે જે આઈ પ્રોબ્લેમને થતાં રોકવાનું કામ કરે છે મિત્રો દસમા નંબરના ફાયદાની વાત કરું તો ઇટ ઇઝ અ ગુડ ડ્યુરિંગ પ્રેગનન્સી જે મહિલાઓ પ્રેગ્નન્ટ હોય છે એ લોકો માટે તો ખૂબ જ સારું કહેવાય છે મિત્રો ડ્રેગન ફ્રુટ કન્ટેન્સ વિટામિન બી ફોલેટ એન્ડ આયરન દેટ મેકિંગ ઇટ એન આઈડિયલ ફ્રુટ ફોર પ્રેગનન્ટ લેડી જે લોકો પ્રેગ્નન્ટ લેડી હોય છે એ લોકો જો ડ્રેગન ફ્રૂટ ખાય તો એની અંદરથી સારા સારા જે વિટામિન્સ એ બધા એને અંદરથી મળી રહે છે મિત્રો આટલા બધા ડ્રેગન ફ્રૂટના ફાયદા છે તો રોજ એક ડ્રેગન ફ્રૂટ ખાવું જોઈએ મિત્રો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા આવો પહેલીવાર વિડિયો જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો બાય બાય મિત્રો બાય બાય